આ છે ભરડવા ગામનો રોડ અને રોડ ઉપર અમે જઈ રહ્યા છે ત્યારે એક ભાઈ અમને મળે છે અને પાણી વિશે બોલે છે, તો ભાઈને સાંભળજો અને વીડિયો આખો જોજો. જય શેણલમાં.
બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ભરડવા ગામની અંદર વરસાદ ખૂબ વરસ્યો છે, તેને લીધે માણસોએ વરસાદ સામે ટક્કર લઈને બહારના ઊંચાણવાળા વિસ્તારોમાં આવી ગયા છે. પરંતુ નાના મોટા જે પશુઓ મરી ગયા છે કે જેની અંદર પાડા છે, રેંટલા છે, ગાવડા છે, ઘેટા પશુ છે, એ લોકો અસંખ્ય મરી ગયા છે. જેને લીધે આરોગ્ય ડિપાર્ટમેન્ટને મહેરબાની કરી અને જેસીબી લાવી અને એમને ખાડા કરીને જમીનમાં દાટવાનો અને આરોગ્ય ટીમને લાવી અને ડીડીટી પાવડરનો પૂરેપૂરો છંટકાવ કરવો કે જેને લીધે આપણે મનુષ્ય માત્ર બચી શકે. કારણ કે કોઈ સંભાવના દૂર રોગચાળો ફાટી નીકળ્યો. અત્યારે એક 5 કિલોમીટરની અંદર અત્યારે 50 ઢોર મરેલા દેખાય છે. એ તમારે જોવું હોય તો આ વિડીયોની અંદર તમે જોજો કેટલા મૃતો પડેલા છે.
તમારું નામ? તમારું નામ આખું બોલો.
મારું નામ શંકરભાઈ દલાભાઈ પટેલ.